જય હિન્દ મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ નગરપાલિકા ચોક પાસે. નગરપાલિકામાં આજે આપણે ટાઉન હોલ ખાતે એ વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ એ આજે રાખેલો છે. તો આ નગરપાલિકા ચોક, શિશુકુંજ ચોક પાસે અહીંયા આપણે એ નગરપાલિકાનો જે ટાઉન હોલ છે તેમાં આપણે કાર્યક્રમ રાખેલો છે. સમસ્ત ચુવાડિયા કોળી ઠાકોર સમાજ ધાંગધ્રા તાલુકા કર્મચારી ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓના સન્માન અને સરકારી કર્મચારીઓના સન્માન સમારોહ 2024નું આજે આયોજન કરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં, થોડીક ક્ષણોમાં કાર્યક્રમ શરૂ થવાનો છે. તો અહીંયા આપણે વિદ્યાર્થી સન્માન સમારોહમાં આપનું હાર્દિક સ્વાગત કરતા બેનરો એ લાગી ગયા છે અને ટૂંક જ સમયમાં એ કાર્યક્રમ એ શરૂ થવામાં જઈ રહ્યો છે. આ બહારનું લોકેશન છે, તો ચાલો આપણે જઈએ. તો જઈએ. કેમ છો, મજામાં? તો આ રીતે આપણે જે સ્થળ છે એ સ્થળની કેવી તૈયારીઓ છે એ માટે આપણે ત્યાં લાઈવ જઈ રહ્યા છીએ. આ બીજા માટે છે, તો આપણે જઈ રહ્યા છીએ. જાણીએ કે હવે કેવી તૈયારીઓ છે, તો એ બાબતે આપણે આ એન્ટર છે, બંને બાજુ એન્ટર છે. આપણે નગરપાલિકાના મેઇન ગેટ પણ પાસે એન્ટ્રી છે અને આ બીજી. તો આપણે અહીંયા આવી ગયા છીએ સભાગૃહમાં. તો આપણે જોઈ શકીએ છીએ કે આ આપણે તૈયારીઓ છે તે પૂરજોશમાં ચાલી રહી છે. થોડીક ક્ષણોમાં એ કાર્યક્રમ એ શરૂ થશે. આપ જોઈ રહ્યા છો કે કાર્યક્રમ થોડીક ક્ષણોમાં જ કાર્યક્રમ એ શરૂ થવા જઈ રહ્યો છે. થોડીક ક્ષણોમાં એ કાર્યક્રમ શરૂ થશે. તો તમામ ભાઈઓ બહેનો એ ઝડપથી સભાખંડમાં આવી જાય. આ પૂરજોશમાં તૈયારીઓ ચાલુ છે. હા, બોલો. કોણ? હા, આપણે અહીં ટાઉન હોલ ખાતે આવી જાઓ. ફંક્શન હવે ચાલુ થવાનું ટૂંક સમયમાં છે. બહુ બહુ હા હા, આવી જાઓ ને. સારું, મારે તો થોડું લાઈવ ચાલુ છે ને પછી હાલો અહીંયા જ છું. હાલો, બરોબર. તો આપ જોઈ રહ્યા છો આ તૈયારીઓ ચાલુ છે. તો માસ્તર આ જુઓ તો એ આપણે પોસ્ટર, ઓલા પોસ્ટર છે, જો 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 બરોબર છે ને, એમાં કઈ તો મારી દઈએ બાર.
હા, મારી જ દેવાના.
તો એમાં ટેપે હશે, બરોબર.
આ મુકાય તો
એટલે બે બે કરી છે કે એવું લાગે છે કે બે ઝેરોક્ષ કરાવી નાખી. ખાલી હવે પેલા ટેપથી મારવાના છે.
અહીંયા વાંહે જેટલી હમાય ને એટલી મૂકી જ દો.
હા,
નહીં,
આ તો કહું લાઈવ ચાલુ કર્યું એટલે બધાને ખ્યાલ આવે કે ભાઈ કાર્યક્રમ ચાલુ છે ને તૈયારી છે એમ.
સાફ થયેલી લઈ લે.
ચાલુ જ છે, ઓન the spot છે. આજ તમારો કઈ મેસેજ હોય તો બોલો, કાર્યક્રમ સફળ રહે.
લાઈવ ચાલુ. આખા તાલુકાના દરેક વિદ્યાર્થી, વાલી, સમાજના આગેવાનો વહેલી તકે સમયસર પહોંચી જાય એવી જે શિક્ષણગણ અને કર્મચારી મંડળ વતી હું પણ વિનંતી કરું છું.
તો આપણે એક સામાજિક આગેવાન એ રમેશભાઈ ઈસદરા એમને મળ્યા અને એમને એવું કીધું છે કાર્યક્રમ સફળ બનાવવા માટે તનતોડ મહેનત કરવી જોઈએ દરેકે, અને તેઓ પણ વહેલી તકે આવી ગયા છે, 2 કલાક વહેલા આવી ગયા છે. તમારો ખૂબ ખૂબ આભાર રમેશભાઈ. વિક્રમભાઈ કે જેમઓ એ શરૂઆતથી આ કાર્યમાં જોડાયેલા છે અને સંપૂર્ણ એમનો ફાળો રહ્યો છે અને આ છેલ્લા 5 દિવસથી એમની મહેનત છે અને આજે હા બરોબર.
આપણને કઈ બોલતા નથી આવડતું.
પછી ચલો આગળ, કેમ છો? મજામાં? જય વેલનાથ. જય વેલનાથ. તો સામાજિક આગેવાનો પણ બધા આવી ગયા છે અને આપણે જાણીતા કરશનભાઈ કે જે આવા સામાજિક કાર્યોમાં હંમેશા અગ્રેસર હોય છે. જય વેલનાથ.
જય વેલનાથ, જય વેલનાથ સાહેબ.
મેસેજ આપી દો કે ભાઈ વહેલી તકે બધા આવી જાઓ.
હા, જેમ બને તેમ આપણા સમાજના કાર્યકર્તા વહેલી તકે આવી જાય તો કાર્યક્રમ વહેલો ચાલુ થશે સાહેબ.
હા, તો આ બહુ સરસ મેસેજ આપ્યો છે કે સમયસર બધા હાજર રહે અને સરસ રીતે આપણો કાર્યક્રમ એ દીપી ઉઠે.
શું કહો સાહેબ? મતલબ જય વેલનાથ સાહેબ.
જય વેલનાથ.
આપને સાહેબ બે શબ્દો.
આજના આ કાર્યક્રમમાં સમાજના બધા આગેવાનો, કર્મચારી ગણ અને દરેક ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવે એવી હું આશા રાખું છું. જય વેલનાથ.
તો સાહેબે બહુ સરસ વાત કરી છે કે હવે જય વેલનાથ.
જય વેલનાથ.
રાજુભાઈનો થોડો પરિચય આપીએ કે તેઓ સતત આ કાર્યમાં અત્યારે એમનો સિંહ ફાળો છે અને સતત ખડા પગે રહ્યા છે. તો ટૂંક સમયમાં જ આ કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે. રાજુભાઈ, શું કહેવા માંગશો?
અને મિત્રો, ખાસ કરીને આપણો આ વિદ્યાર્થી સન્માન સમારોહ 2024 અંતર્ગત આપણે આમાં યુટ્યુબ લાઈવ પણ કરી રહ્યા છીએ, તો આપ ઘરે બેઠા પણ આ કાર્યક્રમ સંપૂર્ણપણે જોઈ શકશો. અને યુટ્યુબની લિંક ગ્રુપમાં, દરેક ગ્રુપમાં મૂકી દેવામાં આવેલી છે. તો ઝડપથી 2 વાગ્યે આપણો કાર્યક્રમ શરૂ થશે અને લાઈવ પણ 2 વાગ્યે શરૂ થઈ જશે. તો વધુમાં વધુ આ લિંકને પણ શેર કરજો. ધન્યવાદ.
લિંકનું નામ શું છે? ચેનલનું નામ?
ચેનલનું નામ છે Navkala for you, Navkala for you.
તો નવકલા ફોર you અને આપણી ચેનલ NTDNT world, બંને ચેનલ ઉપર લાઈવ દ્રશ્યો આપણને જોવા મળશે. સૌથી ઉત્સાહી અને સાહેબ, તમારું શું કહેશો?
મારું કહેવાનું એટલું જ છે કે બધા વિદ્યાર્થી મિત્રો અને આપણા સમાજના મહાનુભાવો વહેલી તકે પધારો અને ઉત્સાહભેર વિદ્યાર્થીઓ, આપણા સમાજના બધા વિદ્યાર્થીઓ ભણે એના માટે પ્રોત્સાહન રૂપે બધા અહીંયા પ્રોત્સાહિત ઇનામ લેવા માટે બધા વહેલી તકે પહોંચી જાઓ.
બરોબર.
પધારો પધારો.
તો સાહેબની ટૂંકી રિક્વેસ્ટ છે કે સમાજના તમામ વ્યક્તિઓ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લે અને સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે અને આવા સારા કાર્યોને વેગ મળે. તો સાહેબ, જય વેલનાથ સાહેબ.
જય વેલનાથ, જય વેલનાથ.
તો નવગણભાઈને તો સાહેબ બહુ સારી રીતે ઓળખે છે અને એમની કાયમ મુખ સેવક હોય છે. સાહેબ, બે શબ્દો કહેશો?
હા, આ વિદ્યાર્થી સન્માન સમારંભ માટે છેલ્લા 1.5-2 મહિનાથી કન્ટિન્યુ આ કાર્યક્રમમાં જોડાયેલા છીએ અને બને ત્યાં સુધી આખા તાલુકાને આવરી લઈને કોઈ પણ વિદ્યાર્થી માટે માર્કશીટ એકંદર કરવી, જાહેરાત કરવી, તમામ આખા તાલુકામાં રૂટમાં બધે પ્રવાસ કર્યો છે અને માર્કશીટ લઈ અને તમામ કર્મચારીઓ સતત 1-1.5 મહિનાથી કન્ટિન્યુ મહેનત કરીને હવે આખરી ઓપ આ કાર્યક્રમની તૈયારી ચાલી રહી છે. ટૂંક સમયમાં આવો કાર્યક્રમ ચાલુ થવાનો છે. તમામ ગ્રામજનો, સમાજ આગેવાનો, વિદ્યાર્થીઓ સમયસર આવી અને સૌ આપણે આ કાર્યક્રમને સફળ બનાવીએ એવી અપેક્ષા રાખી છે. જય હિન્દ.
જય હિન્દ. તો આ આપણે જોઈ રહ્યા છીએ આ શરૂઆતના જે દ્રશ્યો છે.
આ છેલ્લા 2 મહિનાથી સતત પ્રવાસ થઈ રહ્યો છે, સતત લોકોને જાગૃત કરી રહ્યા છે અને આવા સારા કાર્યો માટે તનતોડ મહેનત, સામ દામ દંડ ભેદ બધી જ રીતે લોહી રેડી રહ્યા છે. ત્યારે ટૂંક સમયમાં આ કાર્યક્રમ જે શરૂ થવા જઈ રહ્યો છે, તો એ માટે આ શરૂઆતના તમને દ્રશ્યો બતાવ્યા છે અને સંપૂર્ણ આપણે કાર્યક્રમ પણ આપણે આપણી ચેનલથી એ બતાવીશું. વધુને વધુ આપણી ચેનલને એ શેર કરજો. આપણી ચેનલનું નામ NTDNT world. અને આ સારા કાર્યની જે આ ઝલક છે, આ જે શિક્ષકોની જે મહેનત છે એને વધુને વધુ રંગ લાવે એ માટે દરેક જ્ઞાતિબંધીઓ, નાના મોટા ભૂલકાઓ, વાલીઓ તમામ આ કાર્યક્રમમાં વહેલાસર જોડાય અને ઉત્સાહભેર ભાગ લે એવી વિનંતી છે. જય હિન્દ, જય ભારત. આપણે ટૂંક જ સમયમાં આ કાર્યક્રમ શરૂ થશે ત્યારે આપણે મળીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.